Chhotaudepur જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં હાલ ગામસાઈ ઈંદની ઉજવણીની માહોલ ચાલી રહ્યો છે, ત્યારે છોટાઉદેપુર પાસે આવેલા એકલબારા ગામના લોકો પણ 25 વર્ષ બાદ ગામસાઈ જુવારિયા ઈંદની ઉજવણી સાથે દેવોની પેઢી બદલવાના ઉત્સવને ઉજવવાની તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે. એકલબારા ગામમાં વસતા 100 જેટલા પરિવારોએ પ્રત્યેક પરિવારે રૂપિયા 3500નો ફંડ ફાળો એકત્રિત કરી ગામના દેવોના લગ્ન લેવાની પરંપરા મુજબ દેવોની પેઢી બદલવાની પરંપરાને અનુસરી મધ્યપ્રદેશના કઠીવાડાથી વાજતે ગાજતે દેવોના ઘોડા લાવ્યા હતા, જે ઘોડા અને ખૂંટડાની સ્થાપના કરી દેવોની પેઢી બદલવાની પરંપરા મુજબ તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે. એકલબારા ગામના 100 પરિવારોના સભ્યો હાલ અન્ય કામો છોડી દેવોની પેઢી બદલવાના કામમાં જોતરાયા છે અને 31 જાન્યુઆરીને બુધવારના રોજ દેવોની પેઢી બદલવાના અવસરે ઈંદ માંડશે.
આદિવાસી બહુલ ધરાવતા છોટાઉદેપુર જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં હાલ દેવના પાનગા એટલે કે ગામસાઈ ઈદ ઉજવીને ગામની દેવોની પેઢી બદલવાના ઉત્સવ ઉજવાઈ રહ્યા છે. ત્યારે છોટાઉદેપુર પાસે આવેલું આ એકલબારા ગામ છે. એકલબારા ગામના લોકો પણ ભેગા મળીને 25 વર્ષ બાદ દેવની પેઢી બદલવાનો એક ઉત્સવ ઉજવી રહ્યા છે. આજે તેઓ મધ્યપ્રદેશના કઠીવાડા ખાતેથી વાજતે ગાજતે દેવોના ઘોડા લાવ્યા છે અને આ ગામમાં જે છે 25 વર્ષ બાદ ધામધૂમપૂર્વક દેવોની પેઢી બદલવાનો ઉત્સવ ઉજવાયો છે. ત્યારે ગામના જ આગેવાનો સાથે આપણે ગામના યુવાનો સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. ભાઈ, તમારા એકલબારા ગામ છે, એકલબારા ગામની અંદર આજે તમે દેવના ઘોડા લાવ્યા છો, શું છે, કઈ રીતે દેવની પેઢી બદલવાના છો?
પેઢી બદલવાના થઈ રહ્યા છે, બરાબર. એ અમારા ગામના યુવા સંગઠન તરફથી અમે ઘોડા આપણે આ જે પેઢી આપણે પેઢી બદલવાની અમે તૈયારી કરી છે. એ બધા અમે યુવા સંગઠન અમે કરી છે. 25 વર્ષ પછી અમે પેઢી આ નિરાકરણ અમે લાવીને અમે ઉજવી છે. પેઢી બદલવાનો નિર્ણય અમે લીધો છે.
જે બાપદાદાના નિયમ અનુસાર જે આપણે પહેલાંથી પેઢી બદલતા આવીએ છીએ, એ 25 વર્ષ પછી અમે એકલબારા ગામના આદિવાસી બધા ભાઈઓ દ્વારા આપણે પેઢી બદલવાનો નિયમને અમે અનુસાર પેઢી બદલીએ છીએ.
આ તમે કેટલા સમયથી આ દેવની પેઢી બદલવાની તૈયારી કરી, ગામ કઈ રીતે એકતા કરી, ગામમાં કઈ રીતે ફાળો આવ્યો, કઈ રીતના આયોજન?
એ ગામના અમે બધા સભ્યો ભેગા થઈને, બધા ગામના લોકો ભેગા થઈને નિર્ણય લીધો અને બધા ગામના લોકો બધા ફાળો ભેગો કરીને અમે આ પેઢી બદલવાના નિયમને આપણે બદલીએ છીએ. 1.5-2 મહિના જેટલો સમય થઈ ગયો છે.
શું નામ તમારું?
રાઠવા કિશનભાઈ.
તમારું શું નામ?
મોહનભાઈ રાઠવા.
અચ્છા, આજે તમે ક્યાંથી ઘોડા લાયા, કેટલા ઘોડા લાયા, કેટલા દેવોના આયોજન છે?
અમે કઠીવાડાથી ઘોડા લાવ્યા છે અને 25ના ઘોડા લાવ્યા છે, બરાબર. એ અમારે જે અમારા ગામનો આગેવાન દેવસ્થાન તરીકે જે બળવો છે એ કીધું એ પ્રમાણે અમે ઘોડા લાવ્યા છે આજે.
ક્યારે તમે દેવને માનશો, ક્યારે ઉજવવાના છો અને શું છે એમની તારીખ?
31 તારીખ અમારો છેલ્લો દિવસ છે અમારો.
દેવને માંડવાના 30 તારીખે,
31 તારીખે.
31 તારીખ છે.
છોટાઉદેપુર પાસે આવેલું આ એકલબારા ગામ છે. ગામના લોકો પ્રત્યેક પરિવારે ફંડ ફાળો એકત્રિત કરીને 25 વર્ષ બાદ દેવોની પેઢી બદલવાના ઉત્સવને ઉજવવા જઈ રહ્યા છે. ત્યારે આજે તેઓ કઠીવાડા ગામેથી વાજતે ગાજતે દેવોના 25 જેટલા ઘોડા લાવ્યા છે. હવે આ ગામ લોકો છે દેવોના જે આયખાઓ છે આયખાઓનું નવીનીકરણ કરશે. ત્યાં નવા દેવોના પૂતળા એટલે કે શાકમાંથી ઘડેલા દેવ પ્રતીકો એટલે પૂતળા જે છે એની સ્થાપના કરશે. ત્યાં નવા ઘોડા, નવા ધાબા અને દેવોને જે લગ્ન લેવાય છે, દેવોના જે લગ્ન યોજાતા હોય એમાં ગામનો પ્રત્યેક નાગરિક સહભાગિતા દાખવીને આ જે પ્રસંગ છે એ પ્રસંગને ધામધૂમપૂર્વક ઉજવશે. તારીખ 31મી આવતા બુધવારે તેઓ દેવને માનશે અને આ રીતે ગામની દેવોની પેઢી બદલવાનો જે આદિ અનાદિકાળથી ચાલતી આવતી પરંપરા છે એ પરંપરાને નિભાવતા એકલબારા ગામ પણ દેવની પેઢી બદલવાનો ઉત્સવ ઉજવી રહ્યા છે.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।